હલો હલો, મારી યુટ્યુબ ફેમિલી, સાંજના વાગી ગયા છે 11:30 અને ગ્લાસ પડ્યો તો ગાંડી છું ગાંડી, ગ્લાસ પડ્યો તો બીજો ગ્લાસ લઈ રહી છું. તો 11:30 વાગ્યા છે, સુઈ જશી, કાલે વહેલું ઉઠવાનું છે. કાલે આપણે વહેલું ઉઠવાનું છે 5 વાગે. તો ચાલો, બાય બાય, આવજો. મમ્મી પપ્પા સુઈ ગયા છે, લઈ લઈએ આપણે. તો આવજો, બાય બાય, ટાટા. સવારે મળીએ નવા બ્લોગ સાથે. એ હાલો હાલો, મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો એકદમ અંધારું છે ને હવે ઉઠી ગયા છે. મારા ભાઈને આજ જવા છે સવાર સવારના. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ચાલો, હું હવે ડેલો બંધ કરી આવું, પછી મળીએ. ડેલો બંધ કરી દઈ. વહેલું જવાનું હોય તો વહેલું ઉઠવાનું. મારી ગાડી જઈ રહી છે. ડેલી 6 વાગે જવાનું હોય. અને કૂતરા મસ્ત મજાના સૂતા છે એમાં, જોઈ શકો છો. સવાર સવારના કોઈ નથી, બે એક જ છું. જરી ઝૂમ કરીને બતાવું, જોઈ શકો છો. લાઈનમાં કેવા હુતા કૂતરા. છો આપણો રોજનો ડેલીનો બિસ્કિટ લેવા આવી ગયો છે કૂતરો. હાલ લે, લઈ જા, લઈ જા. તો મમ્મી આપશે આપણે બિસ્કિટ અને આપણે અહીંયા ઉપર આપણે ડર લાગે હો ભાઈ, વાસે થોડે આપણે ભરોસો ના કરીએ એનો. મને તો બહુ બીક લાગે એનાથી. હાલો હાલો, મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો અમે ઉઠી ગયા છે અને બસ અંધારું છે થોડુંક, અંજવાળું આવે એટલે દેખાશે. હા, હવે બરાબર દેખાણું. તો વાગી ગયા છે 6, 6:30 અને આજે આપણે બસ રૂટીન કામ કરવાનું છે, પછી જવાનું છે પાર્લરમાં. તો પાર્લરમાં જોઈએ શું છે ને શું નથી આજે. હા, મને શું ખબર, મારે ડેલો બંધ કરવાનો છે હજી. તો પાર્લરનું શીખવાનું છે, તો જોઈએ હવે કેવું થાય છે શીખવાનું બધું. આજે બપોરે જવાનું છે, ફોન અલાઉડ હશે તો આપણે લઈ જઈ શકશી, નકર બ્લોગ ઘરે આવીને પાછા 4 વાગે શૂટ કરીશું. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો.
સવાર સવારનું શરૂઆત તો કરી દીધી છે. અત્યારે જોઈએ, આગળ જેવો ટાઈમ મળશે એવી ક્લિપ લઈ લઈશું આપણે, તો બ્લોગમાં બન્યા રહેજો. જોઈ શકો છો, બિસ્કિટ મસ્ત મજાનો ખાઈ રહ્યું છે. હલો હલો મારી યુટ્યુબ ફેમિલી, અમે આવી ગયા છે ગાય દોવા. 7:30 જેવું થઈ ગયું છે. હાલો, આવી જાઓ. તો આજે થોડા વહેલા ઉઠી ગયા હતા, 5 વાગ્યાના ઉઠ્યા હતા, કેમ કે મારે જવાનું હતું ભાઈને માં વહેલું 5 વાગ્યા. આપણે એક કામ છે થોડા દિવસનું, તો ભાઈને વહેલું જવાનું હોય તો ઉઠવું પડે. ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. હાલો, આવી જા, આવી જા પેલા. મમ્મા, મમ્મા, મમ્મા. તો જોઈ શકો છો, આપણે અહીંયા બેસી જાય. ગાય મમ્મી દોઈ રહ્યા છે. સવારના વાગ્યા છે 7:30 જેવું થઈ ગયું છે અને આપણે અહીંયા બેસી જાય, કેમ કે ખાંડ નાખવાનું હોય ગાય. બેઠી બેઠી આપણે એ કામ કરવાનું હોય, ઉઠવાનું વહેલું. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. આજે બપોર પછીનો બ્લોગ કદાચ 4 વાગ્યા પછીનો મળશે. મહાદેવ જવાનું છે, આજ સોમવાર છે, તો ત્યાંથી આપણે મહાદેવે. અને મારા મમ્મી ગાય દોઈ રહ્યા છે અને હું અહીંયા ગાયને ખાંડ નાખીશ. જોઈ શકો છો, મમ્મી ગાય દોઈ રહ્યા છે. કોઈ વાત વાતમાં આવે છે તારમાં. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. મમ્મી ગાય દોઈ લઈએ પછી મળીએ. ગાય માતા મસ્ત મજાના ખાણ ખાઈ રહ્યા છે. તો ચાલો, બાય. ચાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો, સવાર સવારના આપણે મિરર સેલ્ફી લઈ લીધી છે ને ચાલો આપણે જઈ રહ્યા છીએ બારે. તો બારે હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. ને બ્લોગની શરૂઆત તો આપણે 5 વાગ્યામાં જ સવારના કરી દીધી છે. તો આજે જેટલો બને એટલો સવારનો જ બ્લોગ આવશે, કે બપોર પછી મહાદેવે જવાનું છે. આજ સોમવાર છે, તો આપણે ડેલી સોમવારે મહાદેવે જઈએ જ છે. તો ચાલો, રૂટીન કામ કરીએ છીએ. કપડાં ધોવા નાખી દીધા છે, મોટર ચાલુ કરી દીધી છે પાણીની. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. એ હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો, સવાર સવારના મારા ભાઈને જવાનું છે બહાર, તો હું શૂઝ લુવાનું કીધું છે, તો શૂઝ લુઈ નાખું.
બહાર જવાનું હોય એટલે
માઈમાં પાછી દેખાય ના
બધા કામ મારે કરવાના હોય. ફૂલ
હાવ ટૂંકું નોખું છે.
જોઈ શકો છો, જેવા લુવા એવા લઈ દઈશ. મારી ઘડી
2 વર્ષ
વ્હાઈટ કલરના હોય એટલે મેલા બહુ થાય.
2 વર્ષ થયા. મુંબઈ ગઈ તો લઈ આવી.
જોઈ શકો છો. એમ કે હા, ઉજળા નથી થાય આ લુઈ તો ભીની.
જોઈ તો
મશીનમાં નાખું તો થાય પાછ કા
પૂરા
<laughs> કોરા ના થાય, અંદરથી ને થાય.
બીજી આવી તો સારું હોય.
ચાલો બ્લોગમાં મારી યુટ્યુબ ફેમિલી જોઈ શકો છો, અને કામ લઈ લીધું છે ચાલવા પાવાનું સવાર સવારના. તબિયત સારી નથી તો ચાલવા નહીં ના ના હવે અડધામાં થાય. મેં આ કામ લઈ લીધું છે ચાલવા પાવાનું. હા,
મને આ ટેપો કરતા ના આવડે ને જો આ નવરી હોય તો કરી નાખે. ટેમ્પો પારી હોય ને
પછી ના આવે હું. એમાં એવા ફૂલ હજી આવતા નથી તમારે. તો આ તો કોકને દુકાને જાય, કોક મેરી ઉપર આવડું ફૂલ આવે મજાનું, એવું શોભા દે પક્ષી હોના ફૂલ જેવું, કોઈક મૂર્તિના ફૂલ જેવું આવે.
જોઈ શકો છો ગાઈસ, મસ્ત નાના નાના ગુલાબ આવી ગયા છે ને આપણે બસ પાઈ દીધું છે ઝાડવાના પાણી. હાલો, અમારી યુટ્યુબ ફેમિલી, ઠામ વાસણ થઈ ગયા છે ને તો કપડાં પણ ધોઈ દીધા છે ને દાદીમાં બેઠા છે.
નાઈ હોય છે.
ના, આજ નહીં આવે, ખબર નહીં. અને હવે બસ ઘરમાં થોડું ઘણું કામ છે ને વાગી ગયા છે 10. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, આગળ આગળ મળીશું. હાલો હાલો, મારી યુટ્યુબ ફેમિલી, અમે જઈ રહ્યા છીએ પાર્લરનું શીખવા. તો બધું લઈ લીધું છે, જે કીધું છે એ બધું કોથળીમાં નાખી લીધું છે ને આપણે જવાનું છે આજથી શીખવા. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. જોઈ શકો છો ગાઈસ, પાર્લર.
મારી યુટ્યુબ ફેમિલી, અમે આવી ગયા છીએ પાર્લરનું શીખીને ઘરે જઈ રહ્યા છીએ. તો ખાસ નથી આજ કાંઈ. બનાવી લો થોડો.
સ્ટીકનો તું સ્ટીક સ્નેપચેટ વાપરે?
હા. હલો મારી યુટ્યુબ ફેમિલી, અમે જઈ રહ્યા છીએ મંદિરે. તો ચાલો આપણે જઈએ મંદિરે. પાર્લરમાં શીખી આવ્યા. આજે કાંઈ બહુ ખાસ હતું નહીં. આજે કાંઈ ખાસ હતું નહીં, ખાલી એજ્યુકેશન આપણા વિશે બોલવાનું હતું કે આપણી હોબી શું છે, આપણે શું કરી છે, આપણે કેટલું ભણેલા છીએ. એજ્યુકેશન એને આપવાનું હતું આપણું શું કે એ. તો અમે ગયા હતા, બસ 2-3 કલાક લેક્ચર સાંભળ્યું. એમ કહેતા હતા ચપ્પલ બારે ઉતારવાના, આપણે આપણા ઘરમાં રહી એવી રીતના અહીંયા રહેવાનું, પાછી વસ્તુ જ્યાં હોય ત્યાં રાખવાની, એવું બધું આજ શીખાડ્યું. જોઈ શકો છો ગાય માતા આવી ગયા છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ મંદિરે. આજનો દિવસ, આજનો બ્લોગ અત્યારે 4 નહીં પણ 5:30 વાગી ગયા છે અને અમે એની મમ્મી જઈ રહ્યા છીએ મંદિરે. તો બસ બ્લોગમાં બન્યા રહેજો. અમારી યુટ્યુબ ફેમિલી, અમે અડધે રસ્તે કામમાં પહોંચી આવ્યા એમાં તો આજે મંદિરે મોડું છે, અમે કે વહેલા છે મંદિર.
મંદિરે
અને અહીંયા બળદિયો ઊભો છે, જોજે હમણાં મારશે.
મારે છે ઓલા કિશુભાઈ ટપક
હા, ખબર છે આપણે ક્યાંક મારે નહીં. હાલ ધીરે ધીરે, એ આપણા ઘર આગળ આવે છે.
નાખે.
તો જોઈ શકો છો, આનાથી મને બહુ ડર લાગે, એ મારે.
બહુ મારે જો કાંઈ ઉતરી ગયો કાંઈ.
તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, અમે આવી ગયા છે મમ્મી અને મમ્મી બાપા બેઠા છે, બાકી કોઈ નથી. જોઈ શકો છો, બસ મસ્ત મસ્ત પવન આવે છે. હાલો મારી યુટ્યુબ ફેમિલી, અમે મંદિરની બાજુ બારે બેઠા છીએ, થોડી વાર બેસીને વયા જશી. શાંતિ મળે મંદિરે આવવાથી. હું ને મારા મમ્મી અમે બે આવ્યા છે. જોઈ શકો છો મહાદેવજી.
મહાદેવજીનો છે બધું અહીંયા સરસ બગીચો જોઈ શકો છો, બાપા બેઠા છે. હાલો મારી યુટ્યુબ ફેમિલી, અમે મંદિરેથી પાછા ઘરે જઈ રહ્યા છીએ. મસ્ત કોયલ પાછળ બોલે છે મંદિરે. આપણે વિડીયો બનાવી તો બંધ થઈ જાય, પાછી ચાલુ થઈ જાય. ગામમાં કોયલ કેવી બોલે, આપણે એમ થાય કે વિડીયો બનાવી લઈ તો પોતે બંધ થઈ જાય.
હા, પછી બોલે જ નહીં.
હા, કલાક 2 કલાક સુધી બોલે નહીં, આપણે રાહ જોવી પડે કે કોયલ ક્યારે બોલશે.
કલાક બી
તો અમે હવે જઈ રહ્યા છીએ ઘરે ને એકદમ તડકો છે. કામ તડકો કેવો છે, આંખ ખુલતી નથી એટલો તડકો.
તડકો બહુ છે. 5:45 વાગી ગયો.
હા, એટલો તડકો છે, બહુ તડકો આવે છે આંખ સામે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, આગળ આગળ મળીશું. હાલો મારી યુટ્યુબ ફેમિલી, તરબૂચ ખાવા. અમે આમાં શું નાખ્યું? ગોલો નાખ્યો છે, લાલ થઈ ગયા. મારો ભાઈ છે એ તરબૂચ ખાય છે, એને બહુ ભાવે એવો તરબૂચ. કાલના બ્લોગમાં આવી જશે અને મમ્મી પણ આવે છે લઈને. કોયલ સરસ બોલે છે. દરિયામાં બેઠા છે,
આમાં હાથે ગરમ બેઠા
તમે તમારો
તરબૂચ લઈ આવી મમ્મી. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, સાંજના વાગી ગયા છે 7:30 અને અમે જાય છે ગાય દોવા. તગારું ક્યાં? અમે જઈ રહ્યા છીએ ગાય દોવા.
દૂધની ડેરી વિટાકી કોણ જાણે ચાલન કઈ છે ઉખાડું બંધ છે.
બસ પૈસા સવારે જ.
કટાણે વેલી ખુલી ગઈ.
અત્યારે નથી, મોડું થઈ જાય.
મારે ના મોડી કાંઈ નથી.
આ કેમ બે અડધા અડધા કોથરા છે?
અહીંયા રાખી દે. રાખ્યા છે અડધા.
તે એટલો જ ખોળ આવ્યો 30 રૂપિયા.
હા, અહીં પડ્યો.
મેં કીધું એટલો જ.
અહીંયા અંધી લાગે છે. બધે લાવું કે એકલું?
મને કાંઈ ખબર નથી, 4 લે 5 લે જેટલા જોઈએ કે
એક લઉં, એક ડોલમાં
તારી ઈચ્છા થાય એટલા તપેલા લેવા. એ હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? આજે તો બ્લોગની શરૂઆત બપોર પછી કરી દીધી છે આપણે, અને હવે અમે જઈ રહ્યા છે ગાય દોવા.
8 વાગે ચા ના પીવાય.
તો આજ તો બહુ થાકી ગયા છે, બસ બ્યુટી પાર્લરનું શીખીને બહુ થાકી ગયા
બ્યુટી પાર્લર કેદી ચાલુ થાય? હું તેલ લેતી આવું છે ને.
એવું છે. તો જોઈ શકો છો ખાંડ રેડી છે. અને કાંઈ નહીં, આજનો બ્લોગ સારો ગયો, દિવસ સારો ગયો કે ખબર નથી કાંઈ. શું કરીએ, થાકી ગયા, કેટલું કામ કરીએ, પછી શીખવા જાય એનામાં ટાઈમ આપીએ, થાકી ગયા. અહીંયાથી 1 કિલોમીટર છે, થોડુંક ચાલ્યા, કેટલું ચાલ્યા, થોડુંક અડધો કિલોમીટર ચાલ્યા ત્યારે રિક્ષો મળ્યો, ત્યારે આવ્યા ઘરે. ઘરે આવીને ચાય પીધી, ચાય પીને થોડી વાર આરામ કર્યો, આરામ કરીને ગયા મંદિરે, મંદિરેથી આવીને થોડી વાર પાછા બેઠા, પછી તરબૂચ ખાધું, તરબૂચ ખાઈને હવે જાય છે ગાય દોવા, ગાય દોઈને પછી ચાય પીસી. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અંધારું થઈ ગયું છે એટલે એવો વિડીયો આવશે, બહુ અંધારું નથી. ક્યાં એનું ટોપિયું વાછડા એ હા
એ પણ
ચાલો, આપણે તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ છીએ. સાંજના વાગ્યા છે 10 અને અમે જમી લીધું છે. બસ હવે સૂઈ જાય છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને ગુડ નાઇટ. ફરી નવા બ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.